Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
સરકાર દ્વારા મહિલાઓ માટે અલગ અલગ યોજના લાવવામાં આવે છે. મહિલાઓ જાતે જ કમાઈ શકે તે માટે સરકાર દ્વારા યોજનાઓ અલગ અલગ લાવવામાં આવે છે. ચૂંટણી સમયે મહિલા ચૂંટણી લડી શકે તે માટે પચાસ ટકા જેટલી મહિલા સીટ અનામત સરકાર દ્વારા મૂકવામાં આવે છે, તો પણ મહિલા જીત્યા પછી તેમના પતિ દ્વારા કરતા હોય છે. વાત કરીએ તો આવી જ એક ઘટના શેલા ગામની સામે આવી છે. શેલા ગામમાં નૂતન વર્ષાભિનંદનના સરપંચના બેનરો લાવ્યા હતા. સરપંચ ન હોવા છતાં બેનરમાં પોતાના નામની નીચે સરપંચ શેલા ગ્રામ પંચાયત લખાણ લખ્યું હતું. શેલા ગ્રામ પંચાયતના સરપંચ શેરબાનુ એન મલેક છે, તેમ છતાં પત્નીના હોદ્દાનો ઉપયોગ પોતાના નામ નવસાદભાઈ મલેક સાથે જોડી ગામમાં બેનરો લગાવવા કેટલા યોગ્ય? ચાલુ સરપંચનો હોદ્દો પોતે દર્શાવતો તેના પાછળનું કારણ શું છે? પોતાને સરપંચ ખાલી બેનર પર દર્શાવાયા છે કે પછી સરપંચની જગ્યાએ સરપંચના નામનો દુરુપયોગ કોઈક કામોમાં પણ થયેલ હશે? Jayantibhai Thakkar, news sixteen.